સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં બે વર્ષીય બાળકને ધનુર ઉપડતા પાંત્રીસ દિવસ સારવાર આપી સ્વસ્થ કરવામાં આવ્યો છે. બાળકને માથામાં વાગ્યા બાદ ધનુરના લક્ષણો જણાઈ આવ્યા હતા. જોકે સિવિલ હોસ્પિટલના ડોક્ટરોએ સારવાર આપી બાળકને સ્વસ્થ કરતા પરિવારજનોએ ડોક્ટરોનો આભાર માન્યો હતો. આ અંગે સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા પીડિયાટ્રિક વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર ખુશ્બુ ચૌધરીએ જણાવ્યું હતું કે તારીખ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ નવી સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગમાં બે વર્ષીય અલી હસન નામના બાળકને માથામાં ઈજા થતાં સારવાર હેઠળ લાવવામાં આવ્યો હતો, જ્યાં અડતાલીસ કલાક સુધી બાળકને સારવાર આપવામાં આવી હતી, પરંતુ બાળકને ખેંચ બંધ થતી ન હતી અને શરીર કડક થવા લાગ્યું હતું, જેથી બાળકને ધનુરના લક્ષણો હોવાનું જણાઈ આવ્યું હતું. બાળકને હલનચલનમાં તકલીફો પડવા લાગી હતી અને શ્વાસોશ્વાસની ક્રિયામાં પણ તકલીફ પડતા વેન્ટિલેટર પર સારવાર શરૂ કરવામાં આવી હતી. પંદર દિવસ વેન્ટિલેટરની સારવાર બાદ બાળકને રિકવરી આવવાનું શરૂ થઈ ગયું હતું. ત્યારબાદ તેને જનરલ વોર્ડમાં સારવાર આપવામાં આવી હતી. બે વર્ષીય બાળકને પાંત્રીસ દિવસ સુધી આ ધનુરના કારણે સારવાર અપાઈ હતી અને ત્યારબાદ બાળક સંપૂર્ણ સ્વસ્થ થયું હતું.
મારું નામ ડૉક્ટર ખુશ્બુ ચૌધરી છે. હું આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટ સુરત સિવિલમાં ફરજ બજાવું છું. હા, અલી હસન નામનું બે વર્ષનું બાળક સાતમી ઓગસ્ટના દિવસે સર્જરી વિભાગમાં દાખલ થયું હતું, જેના એનું રીઝન એ હતું કે એને માથામાં ઈજા થઈ હતી અને માથામાં ઈજા થવાથી ખેંચ આવી હતી, એના માટે સર્જરી વિભાગમાં દાખલ થતું. અડતાલીસ કલાક પછી પણ બાળકનું સીટી સ્કેનને બધું નોર્મલ હતું, પણ બાળકને ખેંચ ચાલુ હતી અને શરીર થોડું કડક હતું, એના માટે પીડિયાટ્રિક વિભાગમાં બાળકને રિફર કરવામાં આવ્યું હતું. પીડિયાટ્રિક વિભાગમાં એને એક્ઝામિનેશન કરતાં બાળકને ધનુરના લક્ષણો લાગ્યા હતા, જેમ કે બોડી એકદમ કડક થઈ ગઈ હતી, માથું મોઢું ઓપન થતું ના હતું, એટલે પીડિયાટ્રિક વિભાગમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યું નવમી તારીખે. બાળકને શ્વાસમાં પણ તકલીફ થતી હતી, એના માટે એને બાળકને વેન્ટિલેટર પર પંદર દિવસ સુધી જેવું ટ્રીટમેન્ટ આપવામાં આવી હતી. પંદર દિવસ વેન્ટિલેટરના સપોર્ટથી, દવાઓ, ઇન્જેક્શનથી, ત્યાર પછી બાળક ધીરે ધીરે રિકવરીમાં આવતું હતું. ત્યાર પછી બાળકને વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યું હતું. ટોટલ પાંત્રીસ દિવસ જેવું બાળક હોસ્પિટલમાં રહ્યું છે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે ધનુર ઉપડવાના મુખ્ય કારણો હોય છે, જેમાં પહેલા તો નાની ઉંમરમાં રસીકરણનો અભાવ, સમયસર રસીકરણ ન થયું હોય અને લોખંડની ધારવાળી વસ્તુઓ વાગ્યા બાદ તાત્કાલિક તેની સારવાર ન લીધી હોય અથવા તો પ્રિકોશન ન લીધા હોય તો ધનુર ઉપડી શકે છે. અને ધનુરના રોગમાં શરીર કડક થઈ જવું, હલનચલન બંધ થઈ જવી અને શ્વાસોશ્વાસની ક્રિયાઓમાં પણ અસર પડે છે, જેના કારણે આ રોગ જીવલેણ સાબિત થઈ શકે છે. ધનુરના રોગને અટકાવવા માટે રસીકરણ કરાવવું જોઈએ અને ક્યારેય પણ જો કોઈ દર્દીને ધારદાર વસ્તુઓથી ઈજાઓ થઈ હોય તો તે ઘાને તાત્કાલિક સારી રીતે સાફ કરવો જોઈએ અને રસી ના લીધી હોય તો જે તે સમયે રસી લઈ લેવી જોઈએ. આ ઉપરાંત ગંભીર ઈજાઓ હોય તો તેમને પ્રાઇમરી ટ્રીટમેન્ટ તાત્કાલિક આપવી જોઈએ, જેથી કરી દર્દીનો જીવ બચી શકે. બે વર્ષીય બાળક પાંત્રીસ દિવસની સારવાર બાદ સ્વસ્થ થતા પરિવારજનોએ નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરોનો આભાર વ્યક્ત કર્યો હતો.
હા, એટલે ધનુર મોટે ભાગે કેવું હોય કે ગંદુ માટીમાંથી કે એનાથી એના જે હોય એ કીટાણુ આવતા હોય છે અને પ્રાઇમરીલી જે રસીકરણ ના થયું હોય તો એના અભાવે મોટે ભાગે રોગ થતો જોવા મળે છે. એટલે સૌથી પહેલી સાવચેતી તો એ જ કે સમયસર જેટલા પણ રસીકરણ હોય એ બધાએ વ્યવસ્થિત ટાઈમે લેવા જરૂરી હોય છે. ત્યાર પછી રસીકરણ થયા પછી પણ જો ઇનકેસ કોઈકને વાગી જાય, કંઈ કટ થાય કે ગંદુ બ્લેડ કે નાઈફ કે એવું કંઈ વસ્તુથી, ધારવાળી વસ્તુથી ઈજા થાય, તો એ ઘાને સાફ કરીને તરત ફરીથી જો આગળ જે રસી ના લીધી હોય તો લેવું જરૂરી હોય છે અને જેટલી જલ્દી બને એટલી સારવાર જલ્દી લેવી જરૂરી હોય છે. આ રોગ જો પ્રાઇમરી ટ્રીટમેન્ટ ના લેવામાં આવે અને જ્યારે પેશન્ટ ટ્રીટમેન્ટ લેવામાં આવે ત્યારે મોડું થયું હોય તો ઘણો ઘાતક જીવલેણ નીવડી શકે છે, કેમ કે પ્રાઇમરી જે મગજની ચેતા હોય એ અને શ્વાસોશ્વાસ પર અસર કરતો હોય.
Bureau report, S twenty four news, Surat.